નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થયેલા અત્યાચાર અંગે નવસારીમાં વિરોધ પ્રદર્શન સાથે કલેક્ટરને આવેદન આપ્યું. નવસારીમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરો દ્વારા બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારને લઈને નવસારીના વિજલપોર નગરપાલિકા ખાતે મોટી સંખ્યામાં એકત્રિત થઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શન દ્વારા બાંગ્લાદેશમાં હિન્દુઓ સાથે થઈ રહેલા અત્યાચાર તેમજ હિન્દુ દીકરીઓ પર થતા બળાત્કાર મુદ્દે રોષ વ્યક્ત કર્યો હતો. ત્યારબાદ નવસારી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. પ્રદર્શનનો મુખ્ય મુદ્દો હિન્દુઓ પર અત્યાચાર બાંગ્લાદેશમાં થઈ રહ્યો છે, જેને પગલે ત્યાંના હિન્દુઓએ જીવવું મુશ્કેલ બન્યું છે. ત્યારે બાંગ્લાદેશમાં હિન્દુઓની રક્ષા કરવામાં આવે તેમજ બાંગ્લાદેશમાં હિન્દુ સમુદાયના લોકો પર થઈ રહેલા અત્યાચારની ન્યાયિક તપાસ થાય અને દોષીઓને કડકમાં કડક સજા થાય તે માટે આજે નવસારી વિજલપોર નગરપાલિકાના પટાંગણમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તાઓએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. વિરોધ પ્રદર્શન કરીને ઘટના અંગે તેમણે જણાવ્યું હતું કે આ ઘટના માત્ર
આજરોજ નવસારી શહેર અને નવસારી નગરના જે સનાતન ધર્મના તમામ સમાજ અને તમામ હિન્દુ સંગઠનો દ્વારા બાંગ્લાદેશમાં ગત દિવસોમાં અનામતના નામે જે હિન્દુ પરિવારો પર અત્યાચાર થયા એને સખત શબ્દોમાં વખોડી અને માનનીય વડાપ્રધાનશ્રીને એક આવેદનપત્ર કલેક્ટરશ્રી, નવસારી જિલ્લા કલેક્ટરશ્રીને માધ્યમથી વડાપ્રધાનશ્રીને એક આવેદનપત્ર આપ્યું છે. એમાં માંગણી અમે કરી છે કે જે કંઈ પણ ત્યાંના હિન્દુઓ પરિવારો પ્રતાડિત છે બાંગ્લાદેશના મુસલમાનો દ્વારા, એ પરિવારોને તાકીદે ભારત દેશમાં એમનો સમાવેશ કરવામાં આવે અને કાયદેસર સમાવેશ થાય ભારત દેશમાં. ત્યારબાદ 50 જેટલા પરિવારોને નવસારી જિલ્લો શહેર સહિત સમાવી લેશે. હું એટલા માટે આ રીતે કહી રહ્યો છું કે જો નવસારીમાં રોહિંગ્યા મુસ્લિમ અને બાંગ્લાદેશી મુસ્લિમ ગેરકાયદેસર રીતે ઘૂસપેઠ કરે છે એવો મારો સ્પષ્ટ અને સભાનતાપૂર્વક આક્ષેપ છે, તો એ લોકોના કોઈ એવિડન્સ નહીં, કંઈ જ નહીં. અને જે છેલ્લા 3-4 વર્ષમાં આધાર કાર્ડ બધાના બન્યા છે એ આધાર કાર્ડ ચેક કરવામાં આવે તો બધું દૂધનું દૂધ ને પાણીનું પાણી બહાર આવશે. તો એ લોકો જો ગેરકાયદેસર રીતે નવસારી સહિત ગુજરાત રાજ્ય સહિત આખા દેશમાં વસી શકતા હોય અને એક ખોટી વોટ બેંક ઊભી કરી અને સરકારને પાડવાનું મોટું ષડયંત્ર રચી શકતા હોય, તો આ હિન્દુઓ જે નિર્દોષ છે બાંગ્લાદેશમાં રહેતા એ લોકોને શા માટે પ્રસ્થાપિત ના કરી શકાય? એ રીતે માંગણી અમે કરી છે વડાપ્રધાનશ્રીને આજે.
આ કલકત્તામાં જે ઘટના બની છે એના વિશે પણ શું કહેશો?
જે હમણાં દેશમાં ઉપરાઉપરી દીકરીઓ સાથે બળાત્કારની ઘટના ઘટી છે એ પણ ખૂબ નિંદનીય છે, એને પણ અમે સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ. દીકરી હિન્દુ હોય કે મુસ્લિમ હોય, દીકરી દીકરી જ છે. જે કંઈ પણ કાયદો હમણાં અમલમાં છે એ કાયદોને કંઈક સખત બનાવવામાં આવે અને દીકરીઓની સુરક્ષામાં કંઈક વધારો થાય એ પણ અમે આપના માધ્યમથી અમે માંગણી કરીએ છીએ. કારણ કે એક સૂત્ર છે કે જે દેશની દીકરીઓ સુરક્ષિત એ રાષ્ટ્ર સુરક્ષિત. તો જો દીકરીઓ સુરક્ષિત નથી તો રાષ્ટ્ર સુરક્ષિત કેવી રીતે રહેશે? આ સંસ્કૃતિને ખલ્લાસ કરવાનું એક મોટું ષડયંત્ર છે. દીકરીઓને ટાર્ગેટ બનાવવામાં આવે છે. તો કેન્દ્ર સરકાર અને તમામ રાજ્યોની સરકાર પોતપોતાની રીતે એક વ્યવસ્થિત એક કાયદો બને કે જેમાં દીકરીઓની સુરક્ષામાં વધારો થાય અને બળાત્કારીઓને તાકીદે ફાંસીની સજા થાય, મૃત્યુદંડની સજા થવી જોઈએ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
બાંગ્લાદેશની નથી, પરંતુ સમગ્ર હિન્દુ સમાજના આસ્થાઓ પર આઘાતજનક ઘટના છે. ત્યારે પ્રદર્શન દરમિયાન હિન્દુ દીકરીઓ પર થતા બળાત્કારને લઈને પણ ભારે રોષ વ્યક્ત કરાયો હતો. કાર્યકર્તાઓએ આ બળાત્કારીઓને કડકમાં કડક સજા આપવામાં આવે તેવી માંગ પણ કરી હતી. તો સાથે જ આ વિરોધ પ્રદર્શન દરમિયાન બાંગ્લાદેશીઓ નવસારી છોડો જેવા નારાઓ પણ કાર્યકરો દ્વારા લગાવવામાં આવ્યા હતા.
ગત સમયમાં જે બાંગ્લાદેશની અંદર હિન્દુઓ ઉપર અત્યાચાર થઈ રહ્યા છે એ ભારતના દેશમાં વસતા હિન્દુઓએ જોવું પડે કે આ એક ટેલર છે ત્યાંનું, કેમ કે આ કન્વર્ટ હિન્દુઓ દ્વારા હિન્દુઓ ઉપર જ અત્યાચાર થઈ રહ્યા છે. કન્વર્ટ હિન્દુઓ એટલે મુસ્લિમો, અને ભારતમાં પણ એ સ્થિતિ જ નિર્માણ થઈ રહી છે. આજે ભારત દેશના 20% જિલ્લાઓ સંપૂર્ણ મુસ્લિમ બહુલ થઈ ગયા છે. ત્યાં હિન્દુઓની આ જ સ્થિતિ છે. ત્યાં પણ આ ઘટનાઓ બહાર નથી આવતી, પણ ઊંડાણપૂર્વક જેને જો તપાસ કરવામાં તો આવી અસંખ્ય ઘટનાઓ બની રહી છે. એટલે તમામ હિન્દુ સમાજના સંગઠનો વતી સરકારને વિનંતી કરવામાં આવે છે કે આ જે વસ્તીનું અનિયંત્રણ થઈ રહ્યું છે એને તાત્કાલિક રોકે અને એના માટે જે પણ સખતમાં સખત કાયદાઓ લાવી અને આ ભારત દેશને હિન્દુ રાષ્ટ્ર ઘોષિત કરવામાં આવે તો જ ભવિષ્યની અંદર હિન્દુઓ બચશે. નહીંતર જેવી સ્થિતિ અત્યારે પાકિસ્તાનમાં અને બાંગ્લાદેશમાં હિન્દુઓની થઈ છે એવી જ સ્થિતિ 20-25 વર્ષ પછી ભારત દેશની અંદર પણ થઈ જવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. લોકશાહીના આંચળા નીચે જે વસ્તીઓનું અસંતુલન થઈ રહ્યું છે એ ખૂબ ગંભીર છે, જે આ રાષ્ટ્રની અસ્મિતા ઉપર બહુ જ મોટો ખતરો છે, એટલે એના માટે થઈ અને આ સરકારને અમે એક આજે આવેદનપત્ર દેવામાં આવ્યા હતા. અસ્તુ, ભારત માતા કી જય.
ને ત્યારબાદ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જઈને જિલ્લા કલેક્ટરને આવેદન પાઠવી બાંગ્લાદેશમાં હિન્દુ સમુદાયના લોકો પર થઈ રહેલા અત્યાચારની ન્યાયિક તપાસ થાય અને દોષીઓને કડકમાં કડક સજા થાય તે માટે માંગ કરતું આવેદન પાઠવવામાં આવ્યું હતું. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.